ડીસામાં એક વિદ્યાર્થીનું અકસ્માતમાં શંકાસ્પદ મોત થયું હોવાની ઘટના સર્જાઈ છે, જે મામલે મૃતકના પરિવારજનોએ જાણ કરતા પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. ડીસાની મેહુલનગર સોસાયટીમાં રહેતો રાહુલ મનોજભાઈ બડિયા નામનો ત્રેવીસ વર્ષીય યુવક આણંદ ખાતે ફાર્મસીનો અભ્યાસ કરે છે અને તે ઉત્તરાયણ કરવા માટે ઘરે આવ્યો હતો અને તે દરમિયાન ગત રાત્રે તેના મિત્રો સાથે બજાર ગયો હતો અને પરત આવતા સંત અન્ના હાઈ સ્કૂલ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે જમ્પ આવતા અચાનક તેને એક્ટિવાના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એક્ટિવા સ્લીપ ખાઈ જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં યુવકને કમર અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવને પગલે યુવકનો મિત્ર તરત જ ત્યાં પહોંચ્યો અને તેને સારવાર અર્થે અલગ અલગ હોસ્પિટલમાં લઈ ગયો, પરંતુ એક પણ હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાથી તેને તાત્કાલિક સારવાર મળી શકી નહીં. બાદમાં તેને ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ જવાય, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. જો કે રાત્રિના સમયે બનેલી ઘટનાની જાણ પરિવારજનોને સવારે થઈને જાણ થતાં જ તેના પરિવારજનો સહિત સગા સંબંધીઓ તરત જ સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા. પરિવારજનોને યુવકના મોત અંગે શંકા જતા તેમણે તરત જ પોલીસને જાણ કરી, જેથી ડીસા શહેર દક્ષિણ પોલીસ સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી.